મિત્રો, Sona અને ચાંદીને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર. જી હા મિત્રો, આજે બજાર ખુલતાની સાથે Sona તથા ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે આ ઘટાડો કેટલો છે અને આજે બાવીસ કેરેટ સોનું તથા ચાંદીના ભાવ આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, હવે દિવાળી નજીક આવતાની સાથે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હજુ પણ જો વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં આવો ને આવો ઘટાડો રોજબરોજ જોવા મળે તો હજુ પણ આવનારા દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે. અને તમે તમારા લગ્ન પ્રસંગ નજીક આવતાની સાથે દિવાળીની અંદર સોનું તથા ચાંદીની ખરીદી શકો છો જેવા સમાચાર હવે સારા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તેની પહેલાં મિત્રો, હજુ પણ આવો ને આવો ઘટાડો જોવા મળે તો સોનાના ભાવમાં હજુ પણ ઘટાડો આવનારા દિવસોમાં મોટો ઘટાડો નોંધાઈ શકે છે. તો આજના ચાંદીની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી ચોરાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર ચારસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી ચોરાણું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે બાવીસ કેરેટ સોનાના ભાવ શું રહ્યા અને બાવીસ કેરેટ સોનામાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, તો જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ને ઓગણસાઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પાંચ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે બુલિયન માર્કેટની વાત કરીએ તો બુલિયન માર્કેટમાં પણ કડાકો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર ક્યારે ઘટાડો જોવા મળશે જેની વાત કરીએ તો ચાંદીનું સૌથી મોટું માર્કેટ ચાઇના માનવામાં આવે છે અને ચાઇનાની અંદર ચાંદીના ભાવમાં તેજી દર્શાય તો આપણા ગુજરાતના શહેરોની અંદર પણ ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી શકે છે. અને વાત કરીએ તો મિત્રો, છેલ્લા પાંચથી સાત દિવસથી સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, પરંતુ આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જાણવા જેવી એક જ વાત છે કે આવનારા દિવસોમાં શું હજુ પણ સોનાના ભાવમાં ઘટાડો થશે કે નહીં, જેની માહિતી આપણે સાંજના વિડીયોની અંદર વિસ્તારથી મેળવીશું.